નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો તમે જોઈ શકતા છો અત્યારે તે દ્વારકાના ખંભાળિયાના જુની ફોર્ટ ગામના દ્રશ્યો છે, જ્યાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ખેતરો જળબંબાકાર કરી દીધા છે તે પ્રકારનો જોરદાર વરસાદી માહોલ દ્વારકાના ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને અત્યારે જૂની ફોર્ટ ગામના દ્રશ્યો તમે જોઈ શકો છો, ખેતરો પાણી પાણી કરી દીધા છે અને જોરદાર સ્પીડ સાથે વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. તો આ સાથે સાથે રાજ્યના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં બોટાદ પંથકમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં પવન સાથે બોટાદ પંથકના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો આખરે વરસાદની સોના સમાન બેટિંગ સાબિત થઈ રહી છે. ત્યારે ધરતી ઉપર કાચું સોનું વરસતું હોય તે પ્રકારે વરસાદી માહોલ જામ્યો છે, જેને કારણે ધરતીપુત્રોમાં હરખની હેલી ચોક્કસપણે જોવા મળી રહી છે, જેને કારણે ધરતીપુત્રો ખુશખુશાલ પણ જોવા મળી રહ્યા છે.